ભાવનગર શહેરના પાનવાડી ચોકમાં ચારથી પાંચ મિત્રો રાત્રિના સમયે નાસ્તો કરવા ગયા હતા તે સમયે સાતથી આઠ ઇસમોમાં આવી તેમને ઉપર અચાનક છરી વડે હુમલો કરી અને ધોકા માર્યા હતા બાદમાં મારામારી સર્જાતા જેમાં બંને પક્ષે એક વ્યક્તિઓને ઈજા પહોંચી હતી જેમાં બંને પક્ષે એક વ્યક્તિઓને ઈજા પહોંચી હતી નાસ્તો કરવા આવેલા વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિઓને કાર ચલાવી સામેવાળા એક વ્યક્તિને અડપેટે લીધા હતા જેમાં બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા સલ્ટી હોસ્પિટલમાં હોબાળો મચ્યો હતો જેને લઈને પોલીસ ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરવામાં આવી હતી અને પાનવાડી ચોકમાં ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી ચોક માં કીધું મોટે